દેશમાં રામ મંદિરને યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો પોતપોતાના અલગ અંદાજમાં રામ ભક્તિ રજૂ કરી રહ્યા છે ત્યારે ડીસાની મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા બાળકો રામાયણ અને રામના મહત્વને સમજે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે આજે વિશાળ મેદાનમાં

તે સંદર્ભે અમારી શાળાની બાળાઓ સાતસો ને એકત્રીસ તમામે તમામ બાળાઓ જોડાઈને સરસ મજાની રામની જે થીમ છે એ લખેલો અને ચારે બાજુ સર્કલમાં ફરી ધ્વજા ધ્વજ હાથમાં રાખીને એક સુંદર રીતે બધાએ ભાગ લીધેલો અને એક અહલાદક કાર્યક્રમ કરેલો જેમાં ડ્રોન દ્વારા સરસ રીતે એનું આખું ઉપરથી નિહાળીએ તો સંપૂર્ણ રામ ભગવાન લખેલું છે એ સંપૂર્ણ લખેલું આવે છે જેની અંદર અમારા આ પ્રેરણા સ્ત્રોત માન્ય ધારાસભ્ય સાહેબશ્રી તેમજ નગરના તમામ નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તેમજ તમામ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી અમને પ્રોત્સાહિત કર્યા અને બાળકોને પણ પ્રોત્સાહિત કરી અને રામ ભગવાન એ આપણા બધાના આરાધ્ય દેવ છે અને એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચસો વર્ષ પછી થઈ રહ્યો હોય તો કરવું અવનવા કાર્યક્રમો કરવા અને બાકી સમાજને આની સાથે જોડવા માટેની સુંદર પ્રેરણા અમને આપવામાં આવેલી ભારત માતા ગુજરાતી